સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ 365 હેક્ટરમાં ફેલાયેલા આંબરડી સફારી પાર્કની મુલાકાત લઈને પ્રકૃતિ વચ્ચે વિહરતા સિંહો તેમજ પ્રાકૃતિક વૈભવ નિહાળ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ આ સાથે આંબરડી ખાતેના ઇન્ટરપ્રિટેશન સેન્ટરની મુલાકાત લઈને ગીરમાં સિંહના ઉદ્ભવથી વર્તમાન વિસ્તરણ સુધીની ગાથાની ડિજિટલ પ્રસ્તુતિ નિહાળી હતી. મુખ્યમંત્રીશ્રીએ સિંહ ઉપરાંત સાંબર બ્રીડિંગ સેન્ટર તથા વન્ય પ્રાણીઓ માટેના રેસ્ક્યુ એન્ડ રિહેબિલિટેશન સેન્ટરની પ્રવૃત્તિની પણ વિગતો મેળવી હતી. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.